ગુજરાત રાજ્ય શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડીંડોરને લેખિત રજૂઆત ગાંધીનગર ખાતે કરતા બેરોજગાર શિક્ષકો. પ્રાથમિક શાળાઓમાં ધોરણ એકથી આઠમાં ચિત્ર એટીડી શિક્ષકોને કાયમી ધોરણે ભરતી કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. શિક્ષકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે શાળાઓમાં ધોરણ એકથી આઠમાં પંદર વર્ષથી ચિત્ર શિક્ષકોની ભરતી કરવામાં આવી નથી. સરકાર દ્વારા સ્કૂલમાં ચિત્ર તેમજ પીટી શિક્ષકની સરકારી સ્કૂલોમાં ત્રિપલ સીની પરીક્ષાઓ લેવામાં આવતી હતી, તેમ છતાં કોઈ શિક્ષકોની ભરતી કેમ કરવામાં આવી નથી? ચોવીસ હજાર સાતસોની ભરતી હોવાથી પાંચ ટકા લેખે સીધી અમારી ભરતી મેરિટના આધારે કરવા માંગ કરી હતી. શિક્ષકો દ્વારા અમારી માંગો સ્વીકારવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરીશું તેવું જણાવ્યું હતું, જેમાં ગુજરાતમાંથી અલગ અલગ જિલ્લાઓમાંથી શિક્ષકો આવી પહોંચ્યા હતા.
સરકારે છેલ્લા કેટલા સમયથી વેકેન્સી હોવા છતાં પણ આ સરકારે ભરતી કરી નથી. તો આજ રોજ અમે તમામ એટીડીના મિત્રો સરદાર પટેલના સ્ટેચ્યુ આગળ એકત્રિત થયા છીએ અને અમારો અમારો જે અવાજ છે તે બુલંદ કરવા માટે અહીં એકત્રિત થયા છીએ. તો સરકારશ્રીને એટલી જ નમ્ર વિનંતી છે કે જેટલું મહત્ત્વ તમે બીજા વિષયને આપો છો, જો તમે એટલું ચિત્રને આપો તો બાળકના સર્વાંગી વિકાસની અંદર ઘણું બધું ઉપયોગી થઈ શકે. અને અમારી એક જ અપીલ છે કે અમને ન્યાય આપો.
હિંમતરામ લાભશંકર, મારો જિલ્લો બનાસકાંઠા છે. હું છેલ્લા પંદર વર્ષથી અત્યારે બેરોજગાર છું. સરકારશ્રીએ પંદર વર્ષથી ચિત્ર શિક્ષકોની ભરતી નથી કરી. બીજા વિષયની ટેટ વન ટુની પરીક્ષા લેવામાં આવે છે, અમારી કોઈ વિષયની કોઈ પરીક્ષા જ લેવામાં આવતી નથી. બરાબર, અત્યારે અમે બેરોજગાર છીએ. બાલવાટિકાની અંદર ચિત્ર શિક્ષકો જે ચિત્રની પુસ્તકો આવી ગયા છે, એકથી પાંચની અંદર ચિત્રપોથીઓ આવી ગઈ છે, શિક્ષકો નથી. તો સરકારશ્રીને વિનંતી કરું છું કે ચોવીસ હજાર સાતસોની જે વેકન્સી બહાર આવી છે એની અંદર પાંચ ટકા લેખે અમારી ભરતી થવી જોઈએ, નકા અમે આંદોલનને માર્ગે જઈશું.